તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધાય મજામાં? તો આપ સબ લોગ મિત્રો મજામાં દેશો અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ મિત્રો નવા ટોપિકની અંદર. અને આજે આપણે આપણા ગાય ભેંસ માટે જબરદસ્ત રીતે મિત્રો દેશી માહિતી લઈને આવ્યા છીએ. તો ચેનલની અંદર મિત્રો આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો, કારણ કે આવા નવા દેશી વિડીયો આપણા સુધી લાવતા રહીશું. અને આવી નવી માહિતી માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો આજે તેમને દેશી ટોપિક મિત્રો વારંવાર આપણે લાવતા રહેતા હોઈશું. તો આજે દેશી ટોપિક છે ને તમારા ગાય ભેંસ માટે જોરદાર રીતે મિત્રો ગાયની અને ભેંસની અંદર મિત્રો જબરદસ્ત રીતે રિઝલ્ટ મળે, ફાયદા કરે, એને લગતે મિત્રો આજનો આપણે દેશી ટોપિક છે. અને એનાથી માલને આપણે દૂધની અંદર રિઝલ્ટ થશે અને પ્લસ માલની અંદર મિત્રો જબરજસ્ત રીતે સુધારો થશે. તો જલ્દી કરી દઈશું મિત્રો વિડીયોની શરૂઆતને. એ જે વસ્તુ શું છે એ તમને મિત્રો બતાવું. તો એ મિત્રો જે વસ્તુ તમને જો તમે અઠવાડિયે અથવા એ આ ત્રણ વસ્તુ છે, તમે ત્રણે ત્રણ ઋતુની અંદર આનો ઉપયોગ કરી શકો છો. તે વસ્તુ મિત્રો છે આપણે ડુંગળી છે. હવે ડુંગળીના તો તો ઘણા મિત્રો ફાયદા છે જો આપણા ગાય ભેંસ માટે. પ્લસ દૂધની અંદર ઘટાડો રહેતો હોય મિત્રો, આપણે ગાય ભેંસની મિત્રો નબળાઈ રહેતી હોય, ઘણી પ્રકારનું જેમ કે એને ઘણી પ્રકારની મિત્રો ખામી રહેતી હોય, તો ડુંગળીનો મિત્રો જો તમે ઉપયોગ કરો તો તમારા માલની અંદર મિત્રો જોરદાર રીતે ફાયદો થશે. પ્લસ ગાય અને ભેંસને મિત્રો જે ચામડાની આવે જેની ચમક છે ને તે બહુ જોરદાર રીતે માલ આપણું ચમકે. પ્લસ એને માલની અંદર કોઠાની અંદર મિત્રો જે કોઈ પણ પ્રકારનું માલને કહેતા કે એન્ટીબાયોટિક વાયરસ આવતો હોય, માલની અંદર વાયરસ થઈ જતો હોય, માલને ઘણી પ્રકારની એવી નુકસાની થતી હોય, તો આ ડુંગળીના મિત્રો એવા ઘણા એવા ફાયદા છે જે મિત્રો તમારા ગાય ભેંસ માટે જોરદાર રીતે ફાયદો થાય. પ્લસ એને આંખમાં મિત્રો તેજ આવે, જે તમારા ગાયને જોરદાર રીતે ભેંસની અંદર જોરદાર રીતે મિત્રો ચમક એક મળે. પ્લસ સાથે સાથે મિત્રો દૂધમાં અને ફેટની અંદર મિત્રો જોરદાર રીતે રિઝલ્ટ મળે છે. એનો આપણે ફીડબેક એક ભાઈ પાસે પૂછ્યું હતું એટલે જોરદાર રિઝલ્ટ આવે છે. પ્લસ દૂધની અંદર રિઝલ્ટ મળે છે, સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ સો ટકા સુધારો થાય છે. એ ઉનાળાની અંદર પણ તમે ઉપયોગ કરી શકો, શિયાળાની અંદર ઉપયોગ થાય અને પ્લસ ચોમાસાની અંદર મિત્રો તમે ડુંગળીનો ઉપયોગ કરી શકો છો. અને આ જે નુસ્ખો છે તે મિત્રો મિનિમમ દસથી બાર દિવસ સુધી ઉપયોગ કરવાનો હોય છે, જે તમારા ગાય ભેંસને જોરદાર રીતે મિત્રો દૂધની અંદર ફાયદો થાય. પ્લસ સાથે તમારું માલ મિત્રો હીટની અંદર શક્યતા રહેતી ન હોય તો પણ મિત્રો માલને પ્રજનન શક્તિની અંદર પણ મિત્રો જબરજસ્ત રીતે ડુંગળીથી સુધારો થાય. મિત્રો માહિતી કેવી લાગી તે અવશ્ય ને અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહીજો અને આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો. તો મળશું છે આપણે હવે નવા ટોપિકની અંદર. જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું હવે આપણે નવા વિડીયોની અંદર.